નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Rajkotમાં ભાદર એક ડેમમાંથી રવિ પાક માટે સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું. ભાદર એક ડેમમાં આ વર્ષે સંપૂર્ણ ભરાઈ ઓવરફ્લો થઈ ગયો હતો. ખેડૂતોને 6 પાણ પાણી આપવાનું સિંચાઈ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઊભા પાક માટે 3 અને નવા વાવેતર માટે 6 પાણ પાણી આપવાનો નિર્ણય લેવાયો છે. 1700 જેટલા ખેડૂતોએ સિંચાઈના પાણી માટે માંગ કરી હતી. હાલમાં 135 ક્યુસેક પાણી કેનાલ મારફતે છોડવામાં આવ્યું છે, જેનાથી જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢના 47 ગામોની 2800 એકર જમીનને પિયતનો લાભ મળશે.
જી, ગત વર્ષે સારા વરસાદને લીધે ભાદર એક સિંચાઈ યોજના પૂર્ણ સપાટીએ ભરાયેલ હતી અને ઓવરફ્લો થઈ ગયેલ હતી. જેના અનુસંધાને આપણે ગત તારીખ 20/11/2025ના રોજ ભાદર એક સિંચાઈ યોજનાની સિંચાઈ સલાહકાર સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનના એજન્ડામાં નક્કી થયા મુજબ ઊભા પાકના વાવેતર માટે 3 પાણ અને નવા વાવેતર માટે 6 પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ હતું. જેના અનુસંધાને આપણે મિટિંગમાં નક્કી થયા મુજબ હાલ 2700 હેક્ટરની ડિમાન્ડ આવેલ છે, જેના માટે આજરોજ પાણી ખોલવામાં આવેલ છે. આ પાણીનો લાભ જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ જિલ્લાના કુલ 47 ગામોને આ લાભ મળવાનો છે.